જંબુસર ઉમરાને જોડતા માર્ગ તેમજ નોબર ગામના રસ્તાના નવ નિર્માણ કાર્યનું ખાત મુહૂર્ત આજે જંબુસર આમોદના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું આ વિકાસ કાર્યથી સ્થાનિક ગ્રામજનોને સારી કેન્ટિવિટી અને મુસાફરીમાં સરળતા મળશે આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ પૂર્વ મહામંત્રી બરવતસિંહ પઢિયાર જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ જંબુસર દુધારા ડિરેક્ટર ચંદ્રકાંત પટેલ વિરેન શાહ ભાવેશભાઈ રામીખાસ ઉપસ્થિત રહ્યા હતા વડીવાકા ગામના સરપંચ કલ્પેશભાઈ અને માલપુર ગામના સરપંચ વિજયભાઈ ગોહિલ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા ધારાસભ્ય ડી કે સ્વામીએ આ પ્રસંગે વિકાસ કાર્યોની રૂપરેખા આપી હતી અને જણાવ્યું હતું કે ગ્રામ્ય માર્ગોનું મજબૂતીકરણ એ સરકારની પ્રાથમિકતા છે જે અંતર્ગત આ રસ્તાઓનું કાર્ય ઝડપથી શરૂ કરવામાં આવશે આ રોડના નિર્માણની જાહેરાતથી સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને તેમણે ધારાસભ્ય શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો વંદે માતરમ ભારત માતા કી જય આજ રોજ જંબુસરથી કાવી તરફ જતો સ્ટેટ હાઈવેનો રોડ જેમાં જંબુસરથી ઉમરા સુધીના રોડનો આરસીનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના જંબુસર નગરપાલિકાના પ્રમુખ તેમજ આમોદ અને જંબુસર તાલુકાના પ્રમુખ તેમજ મહામંત્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ જંબુસર નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યોએ હાજર રહી આ ખાતમુહૂર્તની અંદર ભાગ લીધો આ રોડ ટૂંક સમયમાં પૂર્ણ થવા પૂર્ણ થાય અને લોકો આનો ખૂબ સારો ઉપયોગ કરે એ હેતુથી આજે જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ત્યારે હું ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ રોડ લગભગ દસ કરોડ

નોબાર મુખ્ય થી નોબાર ગામ નવી નગરીને આઈટીઆઈને જોડતો દોઢ કિલોમીટરનો રસ્તો લગભગ સિત્યાસી લાખના ખર્ચે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ રસ્તો નોબાર ગામની ખૂબ જ જરૂરિયાત હતી અને નોબારના ગામજનોની ખૂબ રજૂઆત પણ હતી માન્ય ધારાસભ્ય ડી કે સ્વામીએ સરકારમાં આ રસ્તા બાબતે પ્રયત્નો હાથ ધર્યા અને રસ્તો લગભગ એક વર્ષ પહેલાં જ મંજૂર કર્યો અને આજે એનું ટેન્ડર વિધિ વિધિસર પૂર્ણ કરીને એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટી વતી આદરણીય ધારાસભ્ય ડી કે સ્વામીનો સમસ્ત ભારતીય જનતા પાર્ટીની સરકારનો અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો તાલુકા પંચાયત પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભારી છું ખાસ કરીને આગામી સમયમાં જંબુસર તાલુકાના અંદાજીત પાંત્રીસ જેટલા વધુ રસ્તાનું ખાતમુહૂર્ત પણ હાથ ધરવામાં આવશે એક પછી એક રસ્તા આગામી સમયમાં હાથ ધરોના છે અને આ રસ્તાના કામો સારા થાય એ માટે અમે ગામજનોને વિનંતી કરીએ છીએ કે કામની દેખરેખ પણ રાખે અને દેખરેખ હેઠળ કામો સારા થાય એ પણ અમે તમામ અધિકારીઓને પણ સૂચના ધારાસભ્યશ્રીએ આપી છે ભારત માતા કી જય વંદે માતરમ